નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સાત એપ્રિલ બે હજાર ચોવીસ વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. મિત્રો, આવક વાત કરીએ ચણાની તો બ્લોક નંબર આઠમાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો આજે કેવું રહે છે બજાર તે જાણી લઈએ. ત્યાર પહેલાં શનિવારના બજાર ભાવો જણાવી દઈએ. શનિવારમાં એક હજાર રૂપિયાથી લઈને અગિયારસો ને છત્રીસ રૂપિયા ચણામાં ભાવો જોવા મળી રહ્યા છે. તેમજ સફેદ ચણામાં અગિયારસો છવ્વીસ રૂપિયાથી લઈને બે હજાર એકસો ને એકાસી રૂપિયા સુધી ભાવ બોલાઈ રહ્યા છે. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
હાલો, ઈ વીડિયો સુપર.
બે હજાર ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. મિત્રો, વકલ જોઈ શકો છો, બે હજાર એકતાલીસ રૂપિયા સફેદ ચણા છે.
ઓગણીસો રૂપિયા મૂકો, ઓગણીસો દાજી ઓગણીસો પાકા હરિઓમ લખો. ઓગણીસો પાકા.
એ સુનિલભાઈ હતા, તારો ઓલો ના હે, વિરલના વસિયત છે.
ગુજરામ નથી લેતા.
ના ના, એ વિરલના વસિયત છે.
એવું હતું. ઓગણીસો પાકા.
હાલો, આ જોવો દ્યો, જોવો દ્યો.
બે હજાર માં આપણે લેવું હોય અગિયાર
એવું ન હોય
તો જ ઈ ભાગે. અગિયાર રૂપિયા બે હજાર અગિયાર માં મગો.
બે હજાર ને અગિયાર રૂપિયા સુપર ક્વોલિટી સફેદ ચણા છે. મિત્રો, જોઈ શકો છો, એકદમ સફેદ ચણાના ક્વોલિટીમાં દાણો પણ ક્વોલિટીમાં સારો છે. જોઈ શકો, બે હજાર ને અગિયાર રૂપિયા નંબર માલ છે, બે હજાર ને અગિયાર.
એક સાઠ, સાઠ, એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, હજાર છ્યાસી માં ગોપાલ.
એક હજાર ને છ્યાસી રૂપિયા દેશી ચણા છે. મિત્રો, વકલ જોઈ શકો છો, એક હજાર ને છ્યાસી રૂપિયાના ભાવો દેશી ચણાના થયા છે. વકલ જોઈ શકો છો, એક હજાર ને છ્યાસી રૂપિયા.
પંદરસો પંદરસો
ફાડ નાખજો પૈસા.
એકાસી, સોળ એકાસી માં ઓગણીસો.
પંદરસો ને એકસઠ રૂપિયા, એક હજાર પાંચસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે. દાણો થોડોક ઝીણો છે, પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવો થયા છે.
કેમ એમ થઈ ગયું ફાયદું છે? એકવીસ, એકત્રીસ. હા, એટલે કઈ એમાં કાંઈ નથી.
અઢાર એકત્રીસ પાકા.
એકત્રીસ. આ તો ખાલી એમ કીધા રાખે આમું છે નજર. એકતાલીસ, એકાવન, એકસાઠ,
તારે લેવા?
એકોતેર, એકાસી, એકાણું, ઓગણીસ, એક, અગિયાર,
હાલો ઘોણીયા ભાઈ, લઈ લેજો.
એકવીસ, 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 ઓગણીસ, એકવીસ, ઓગણીસ, એકવીસ માં એને સેલ નથી. ઓગણીસ એકવીસ માં મગો.
હાલો સાહેબ, આ લઈ લેજો.
ઓગણીસો ને એકવીસ રૂપિયા સફેદ ચણાના ભાવો થયા છે. એક હજાર નવસો એકવીસ રૂપિયા.
કાંઈ વાંધો નહીં, એક રૂપિયો ઉભો, ઓલું લેતા આવી ભાઈ.
હાલો હાલો હાલો, લેતા આવો.
પાણી પીએ છે હાલ.
આ ઓગણીસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે. એક હજાર નવસો એકવીસ રૂપિયા સફેદ ચણા છે. ક્વોલિટી જોઈ શકો છો, એક હજાર નવસો એકવીસ રૂપિયા, ઓગણીસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા. સફેદ ચણા છે મિત્રો, જોઈ શકો વકલ.
આલે આલે.
હજાર એકાવન.
એ ટેસ્ટ બેબી હે.
એકાવન.
દુસા બદલા. બોતેર રૂપિયા. છ્યાસી છ્યાસી એકાણું.
હાલો હાલો, સુપર માલ.
હજાર એકાણું માં ગોપાલ.
એક હજાર ને એકાણું રૂપિયા ભાવો થયા છે.
એક હજાર એકાણું ચણાનો ભાવ આવ્યો, સોળ દાગીના.
એક હજાર ને એકાણું રૂપિયા દેશી ચણા છે મિત્રો, વકલ જોઈ શકો છો. એક હજાર ને એકાણું રૂપિયાના ભાવો થયા છે.
એ આ ગોપાલ કેટલા નંબર ભાઈ?